નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે ભારતીય નૌકાદળના કેપ્ટન દીપક બહુગુણા તથા શિક્ષિકા પ્રિયા બહુગુણાએ પ્રસન્નતા સાથે મુલાકાત લીધી છે. વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ એમ ઠક્કર દ્વારા તેમણે વૈજ્ઞાનિકના આધારે વિકસાવાયેલ વિવિધ પ્રાકૃતિક કૃષિ મોડેલો, જેમ કે મિશ્ર પાક પદ્ધતિ, પંચસ્તરીય ખેતી, ગૌ આધારિત જીવામૃત તથા ઘન જીવામૃતનો ઉપયોગ, લક્ષાધિપતિ મોડલની વિસ્તૃત અને અનુભવી રીતે સમજ આપી છે. જેમાં કેપ્ટન દીપક બહુગુણાએ કહ્યું છે કે પ્રાકૃતિક કૃષિ એ રાષ્ટ્ર માટે એક પવિત્ર યજ્ઞ છે. આજના યુગમાં જ્યારે જીવન વધુ યાંત્રિક બન્યું છે, ત્યારે કુદરત સાથે પાછું જોડાવાનું એ શ્રેષ્ઠ પાવન કાર્ય છે. આ વિષયને વૈજ્ઞાનિક રીતે વ્યાખ્યાયિત કરવા ગુજરાતે અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. શિક્ષિકા પ્રિયા બહુગુણાએ કહ્યું, આ વિશ્વવિદ્યાલયમાં જે માર્ગદર્શન અને કૃષિ સંશોધન થાય છે તે વિદ્યાર્થીઓ તથા શિક્ષકો બંને માટે ઉત્તમ દિશા દર્શાવે છે. શિક્ષણ અને સંસ્કાર સાથે જો કુદરતી ખેતીને જોડવામાં આવે તો ભારતનો ગ્રામીણ પાયો વધુ મજબૂત બને. ત્યારે માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાના નેતૃત્વ હેઠળ વિશ્વવિદ્યાલય દેશના દરેક ખેડૂત, વિદ્યાર્થી અને સંશોધકને પ્રેરણા આપે એવા મિશન પર કાર્યરત છે કે જ્યાં જમીન, જીવન અને જળ ત્રણેય સંરક્ષાય અને સમૃદ્ધિ લાવે. ત્યારે પ્રાકૃતિક કૃષિ એ માત્ર ખેતી નહીં, પરંતુ તે ધર્મ, વિજ્ઞાન અને રાષ્ટ્રસેવાનું ત્રિવેણી સંગમ છે.
प्रथम और एकमात्र गुजरात नेचुरल फार्मिंग यूनिवर्सिटी में आज हमारे इंडियन नेवी के कैप्टन दीपक बहुगुणा जी, जो कमांडिंग ऑफिसर है, वो यहाँ की भिंडी देख के आपको क्या लग रहा है?
नहीं, मेरा सौभाग्य है कि राजू साहब मेरे को यहाँ लेके आए हैं, क्योंकि ये भिंडी जो है ये तो लौकी के बराबर है और ऐसी भिंडी हमने कभी नहीं देखी। और दूसरा ये है कि ये भिंडी की कैसे हो सकती है? तो राजू भाई और यूनिवर्सिटी को मैं बहुत बहुत बधाई देना चाहूँगा कि कुछ नया कर रहे हैं और भविष्य में कुछ इतना बड़ा करें कि हमारा देश को भी इसका लाभ हो। बहुत बहुत धन्यवाद राजू भाई मुझे यहाँ लाने
जी।
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.